જવાની મારી

બે જોર હે અંકે કી કીમા કાલી નો જય લડત કરતો હો જારે થોડુંક કામ માહિતી આ બાજુ રાખો મોટું આ બાજુ મહાણી 好。<noise> <noise> <noise> ਤਨੀ ਮਾਜੀ ਕਾਲੀ ਲਾਗਣੀ ਮਾਜੀ ਮਹਿਵਲੀ ਦੀਵੀ ਜਦੀ ਮਾਟੀ ਜਵਾਂ ਮਾਰੀ ਮੋਸਾਣੀ ਮਾਜੀ ਮਹਿਰਲੀ ਜੀ ਦੀ ਲੋਹੋ ਲਾਹੂ ਜੀ ਦੀ ਤਨ ਮਨਾ ਹੂਰੇ

ঘুমরো মারো মারি ঘড়ি তো ঘুমরো মারো ঘুমে ঘুমে ভালো মারি બરોબર ચાર ઘર બરોબર ચાર ઘર ભીખ માંગી હવાયું ના બનાયું તો હે ભાઈ જેવું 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 તમે હેરશો એવું તમારું દેવું તમારી જગત માં કરવો વાઘવાની પણ તમારી લે રામ જબરા

જગે <laughs> લોગ દેખે યાર તીયા ગો વાલીએ કાજો

આ જગત યા તું જુઓ કરી મારી જમી અને મારી મારી જગત થી અંબા જવા મળી માં ભગવતી અને જેની ધરતી માં તેની માં ભગવતી હમણાં માં કાળગીયા આવ્યા હતા ત્યારે માં ભગવતી અને ત્યારે કોઈ કવિ ભગવતી ને હું કીધું જો તને તારાઈ મા નવ મારી હળવા હળવાંડ ગલા માંડ ગે બ્યા પડે બાયનું તો દરેક નાગની

જેવો પૂર્વ તમારા પિત્રો અવસર છે એવો કયું કામ હશે જયારે આવ્યા હશે જયારે ઓછા હશે શું હશે પણ વધારે ત્યાંથી નથી

કોઈ <hazument> નાચ <hazument> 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 <hazument>